તમામ તમામ વિદ્યાર્થી મિત્રો, દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે જે ચર્ચા અને આજે જે મુદ્દો છે એ મુદ્દો દરેક મિત્રોને કહેવાનું કે જે ટેટ ટાટ ભરતીને છે એ ટેટ ટાટ ભરતીને લઈને છે. ખાસ કરીને જે વિદ્યાર્થી મિત્રો જે ખાસ કરીને કાયમી શિક્ષક બનવા માંગે છે એના માટે આજે મારી આ ચર્ચા છે. જે લોકો કહી શકાય કોન્ટ્રાક્ટ બેઝ અથવા તો જે કરાર આધારિત જે ભરતીમાં લોકો નિમણૂક પામી ચૂક્યા છે અથવા તો કહી શકાય કે એમાં નિમણૂક પામી રહ્યા છે, એના માટે આ બિલકુલ આ વીડિયો છે જ નહીં. એટલે જે લોકો ખાસ કરીને કાયમી શિક્ષક બનવા માંગે છે અથવા તો કાયમી શિક્ષકનું જે સપનું જોઈ રહ્યા છે એના માટે હું આ ચર્ચા અત્યારે કરવા જઈ રહ્યો છું. કાયમી શિક્ષક હવે જોવા જઈએ તો સૌથી વધારે ચર્ચાનો મુદ્દો આ વર્ષનો જે રહ્યો એ જ રહ્યો કે જ્ઞાન સહાયકનો વિરોધ અને કાયમી શિક્ષકની ભરતી, પરંતુ એમાં સફળતા ન મળી. આજે આખી જે મુહિમ હતી, આખી જે ચળવળ હતી, એ ચળવળમાં સફળતાઓ ન મળી એ એક નરી વાસ્તવિકતા છે. આજે સફળતા ન મળી એના માટે ઘણા બધા કારણો જવાબદાર હોઈ શકે છે, એમાં ના જ નથી. પરંતુ મેં ગતરોજ એક ટ્વીટ પણ કરી હતી કે ભાઈ શા માટે કદાચ આપણને સફળતા ન મળી. તો જે સફળતા ન મળી એ કારણો ઉપર જો કામ કરવામાં આવે તો હું માનું છું કે આગળના સમયમાં આપણને સફળતા મળી શકે એમ છે. આગળના સમયમાં આપણે સક્સેસ જઈ શકું એમ જઈ શકીએ એમ છીએ. તો દરેક એ મિત્રોને ખાસ કરીને કહેવાનું કે જે લોકો જ્ઞાન સહાયક તરીકે જોડાણા છે અને જે કાયમી શિક્ષક પણ બનવા માંગે છે, આ બંને ભેગું થવાનું જ નથી, એટલે એના માટે મારા વીડિયો નથી. પરંતુ જે લોકો ફક્ત અત્યારે કાયમી શિક્ષકની રાહ જોઈ અથવા પોતાની રીતે પોતાનું આંદોલન પોતાના અલગ અલગ જે માધ્યમો છે એ રીતે પોતાની બાબતે રાખી રહ્યા છે અને લડી રહ્યા છે, એ વિદ્યાર્થીઓ માટે આજે મારી આ વાત છે. સૌપ્રથમ જો જોવા જઈએ તો શિક્ષક છે ને એ ક્યારેય કોઈ પણ જગ્યાએ ગુલામ ન હોવો જોઈએ, એ કોઈ પણ હોય, બરાબર. અને જે શિક્ષક છે એ બાય પ્રોફેશનની દ્રષ્ટિએ કદાચ જોવા જઈએ ને તો હું એવું માંગુ છું માનું છું કે ત્રણ એવા ડિપાર્ટમેન્ટ છે કે જે ક્યારેય છે ને આપણે એને એમ એક ઈચ્છાથી આપણે એને એમાં ફિલ્ડ એ પસંદ કરતા હોઈએ છીએ. એવા ત્રણ ડિપાર્ટમેન્ટની જો હું વાત કરું, એને આપણે નોકરીની રીતે નથી જોતા એવા ત્રણ ડિપાર્ટમેન્ટની વાત કરું. એક પેલો તો કે ડિફેન્સ, બરાબર છે. બીજું તો કે આરોગ્ય, અને ત્રીજું તો કે શિક્ષક. એમાં આપણે બાય ચોઈસ જઈએ છીએ, બરાબર છે. એટલા માટે હું આ શબ્દ વાપરી રહ્યો છું, કેમ કે એ આપણી પસંદગી હોઈએ છે કે આપણે બાળકોને ભણી ગણી અને આગળ લઈ જવા માંગીએ છીએ, અને આપણે આપણામાં જે કાબિલિયત, આપણામાં જે આવડત હોય એને આવડતના પ્રમાણે આપણે આપણા આવનારી પેઢી, જે ભાવિ પેઢી છે એનું સિંચન, સારા સંસ્કારો હોય, સારા મૂલ્યો હોય, એનાથી એનું આપણે સિંચન કરવા માંગતા હોઈએ છીએ. શિક્ષક છે ને, બરાબર, ફક્ત કહેવાય ને પગાર ઉપર એ જીવતો માણસ નથી હોતો, ફક્ત પગાર ઉપર. હા, અર્થોપર્જન માટે એ નાની મોટી જગ્યાએ ક્યાંક ને ક્યાંક કોઈને કોઈ પ્રકારના કામ કરતા રહેતા હોય છે. પણ જે અત્યારે લોકો માનસિક રીતે ગુલામ થઈ અને જ્ઞાન સહાયક જે સ્વીકારી રહ્યા છે, બરોબર, માનસિક રીતે ગુલામ થઈ અને જે જ્ઞાન સહાયક સ્વીકારી રહ્યા છે એ લોકો તો મૂરખ જ છે, બરોબર. હું એટલા માટે આ શબ્દ વાપરું છું કેમ કે જ્યારે કાયમી શિક્ષકોની વાત આવી ત્યારે ગ્રાઉન્ડ ઉપર જે ખરેખર યોદ્ધાઓ હોવા જોઈએ એ યોદ્ધાઓ નહોતા, અને ગ્રાઉન્ડ ઉપર જો યોદ્ધાઓ હોત તો હું ચોક્કસપણે માનું છું કે આ જે લડાઈ હતી એ લડાઈ જીતી શકાતી હતી. તમે ઘણા બધા આંદોલન અત્યારે વર્તમાનમાં પણ જોયા હશે, બરાબર. હું આંદોલનો અવારનવાર દોહરાવતો રહેતો હોઉં છું. એક જેટકો, બરાબર, બીજું જીએસઆરટીસી, ત્રીજું ટીઆરબી. આ ઘણા બધા આંદોલનની લાઈન છે કે એવા આંદોલનો છે કે જેમાં જે પીડિત વ્યક્તિ છે, બરાબર છે, એ પીડિત વ્યક્તિ બહાર આવીને પોતાના હક અધિકાર અને ન્યાય માટે લડે છે. અને એ જ રીતે જો જોવા જઈએ તો તમે શિક્ષિત, બરાબર છે, આજે પીડિત છો, શિક્ષિત પીડિત, તો શિક્ષિત પીડિત ઓલા કદાચ એટલા બધા શિક્ષિત નહીં હોય, તમારે જેટલા ભણેલ ગણેલ નહીં હોય, પણ એ પોતાના હક અધિકાર માટે એ લડવા માટે તૈયાર હોય છે, બરાબર છે. એટલે એનામાં એકતા હતી, એ સંગઠન હતું અને એમાં એ સંકલન હતું કે જેને કારણે એ લોકોને જીત મળી. તમારામાં જે કમી છે એ સંગઠન, સંકલન અને એકતાની કમી છે. જો આ ત્રણેય વસ્તુ જો તમારામાં હોય તો ચોક્કસપણે તમે આ લડાઈ જીતી શકો એમ છો જ. આ વર્ષનો આજે આ છેલ્લો દિવસ છે અને આ છેલ્લા દિવસે હું એ ચર્ચા કરી રહ્યો છું કે મને સફળતા કેટલી મળી એના કરતા હું માનું છું કે અત્યારે જે આંદોલનમાં આપણે નિષ્ફળતા મળી છે એમાં શા માટે આપણે નિષ્ફળ થયા, જેથી કરીને આવનારું જે વર્ષ છે એમાં આપણે કઈ રીતે સફળ થઈ શકીએ. ભૂતકાળમાં ઘણા બધા એવા અનુભવો થયા છે. ભૂતકાળમાં જે બાબતો આપણે ગ્રાઉન્ડ ઉપર લડ્યા છીએ તેમાં જે ખાટા મીઠા અનુભવો થયા એ ખાટા મીઠા અનુભવોને આધારે હું આ વાત તમારા સમક્ષ મૂકતો રહું છું કે અત્યારે જે લોકો જ્ઞાન સહાયક સ્વીકાર્યું છે, જેને પણ એક્સ વાય ઝેડ લોકોએ જ્ઞાન સહાયક સ્વીકાર્યું છે, એ લોકો એમ કે છે ને કે પોતાને ઘણી વખત શું છે કે મજબૂરી છે. હું ઘણી વખત વિદ્યાર્થી મિત્રોને ખરેખર બચાવવા માટે અથવા તો આ લડાઈને બચાવવા માટે હું કહેતો રહેતો હોઉં છું કે ભાઈ એની મજબૂરી હોય છે, પણ વાસ્તવિક રીતે જોવા જઈએ ને તો એવી કોઈ મજબૂરી હોતી જ નથી. એ વાસ્તવિકતા છે, એ ફક્ત ને ફક્ત દંભ હોય છે, ફક્ત ને ફક્ત દંભ હોય છે, હિપોક્રેસી જેને આપણે કહીએ. આ દંભ છે ને એ આજે ઘણા લોકોનું ભાવિ એ ડુબાડી રહ્યું છે. જેને જ્ઞાન સહાયક તરીકે લીધું એનું તો ભાવિ એને ડુબાડ્યું જ છે, એના તો પગ ઉપર એને કુહાડો માર્યો જ છે, પણ જે ખરેખર રીતે લાયક હતો, જે હકદાર હતો કાયમી શિક્ષક બનવા માટે, એને પણ એમને ડુબાડ્યો છે. શા માટે ખબર છે? કેમ કે સરકારે અવારનવાર કીધું હતું કે આ વૈકલ્પિક વ્યવસ્થા છે, વૈકલ્પિક વ્યવસ્થા છે, પણ સરકાર એ તમને બધાને મૂર્ખ બનાવતી હતી. હવે તમે કાયમી ભરતી માટે જ્યારે જાઓ છો ને ત્યારે એમ કે છે એ લોકો, એ પછી શિક્ષણ વિભાગના ઉચ્ચ અધિકારી હોય કે શિક્ષણ મંત્રી હોય કે એના આગળ પાછળ જે રખડતા જે કહી શકાય ચા કરતા કેટલી ગરમ હોય એવા લોકો, બરોબર, સમજી ગયા છો ઈશારો કોને છે? એવા લોકો એ કહેતા રહેતા હોય છે કે ભાઈ અમારે હવે જરૂર જ નથી, અમારે તો હવે વૈકલ્પિક વ્યવસ્થાના નામે જ્ઞાન સહાયકો આવી ગયા છે, હવે અમારે જે વ્યવસ્થા ઊભી કરવાની હતી એમાં તો જગ્યાઓ પુરાઈ ગઈ છે, શા માટે હવે ભરતી કરીએ? હવે એ લોકો કાયમી ભરતીઓનો છેદ જ ઉડાડ્યા રાખે છે. તમામ જે ભરતી પ્રક્રિયાઓ છે એનો છેદ ઉડતો જાય છે. શિક્ષકો, તમે મને એમ હતું કે તમે કદાચ જાગૃત થઈ, કારણ કે તમે તો આવનારી પેઢીને બનાવનારા છો, બરાબર છે? તમે આવનારું જે ભવિષ્ય છે, ભારત દેશ છે, એ કઈ રીતે સુરક્ષિત બને એની જો કોઈ નીવ રાખતું હોય ને, બરાબર છે, એની જો પેલી ઈંટ કોઈ મૂકતું હોય ને તો શિક્ષકો મૂકતા હોય છે. આજે ભૂતકાળમાં જોવા જઈએ ને તો આખું આંદોલન, બરાબર, જે થયું હતું, ભૂતકાળની વાત કરું છું, જ્યારે આપણે અંગ્રેજોના ગુલામ હતા ત્યારે જે આંદોલનની જેને નીવ રાખી હતી ને શિક્ષકો હતા, બરાબર છે, એ યાદ છે ને? સર્વપલ્લી રાધાકૃષ્ણથી લઈને બહુ મોટી લાંબી લાઈન છે, બહુ મોટી, અબ્દુલ કલામથી લઈને એવડી બધી લાઈન છે કે બધા શિક્ષકો હતા. અને એ શિક્ષકોએ જ્યારે નીવ રાખી, બરાબર, અને જ્યારે જ્યારે પણ બૌદ્ધિક રીતે સક્ષમ વ્યક્તિઓની જરૂર પડી ત્યારે એ શિક્ષકો આગળ આવી અને કઈ રીતે આપણા દેશને આ ગુલામીમાંથી બહાર લાવી શકાય એના માટે સતત ઝઝૂમ્યા છે, સતત લડ્યા છે. અને તમે તમે તો પહેલેથી સામે ચાલીને આ ગુલામીને છે ને વહોરી લીધી છે, એટલે ગુલામીને એક્સેપ્ટ કરી લીધી છે. આ જ્ઞાન સહાયક એ શોષણકારી નીતિ છે, એ જ્ઞાન સહાયક આજે તમને ગુલામ બનાવી રહ્યું છે અને તમે એમાં ભાગીદાર છો, બરાબર? હું એવા કોઈ પણ જયચંદો કે વિભીષણો સાથે વાત કરતો જ નથી. આજે હું એની સાથે વાત કરી રહ્યો છું કે જે લોકો આજના દિવસે પણ પોતાની જે લડાઈ એ દમખમથી લડી રહ્યા છે અને પોતાની લડાઈ દમખમથી લડવા માંગે છે કાયમી શિક્ષક બનવા માટે. બાકી મેં આની પહેલા પણ કીધું હતું, હજુ પણ મારી વાત ઉપર, મારા સ્ટેટમેન્ટ ઉપર ક્લિયર છું. મને ગમે એટલા લોકો ક્રિટિસાઇઝ કરે, એટલે ગમે એટલા લોકો ટ્રોલ કરે, મને કશો ફરક નથી પડતો, કેમ કે મારા વિચારોમાં એટલી ક્લિયરિટી છે જ કે ભાઈ હું કોના માટે લડું છું અને કોના માટે બોલું છું. જોવા જઈએ તો ઘણા બધા એવા પ્રશ્નો, ઘણા બધા એવા મુદ્દાઓ કે જે અત્યાર સુધી તમારી સામે આવ્યા જ છે. જે લોકોએ જ્ઞાન સહાયક કેમ કેમ પોતાને જાતને એવો દંભ મારી રહ્યા છે અથવા તો પોતાની જાતને જે મૂર્ખ બનાવી રહ્યા છે. આ જગતમાં સૌથી સહેલામાં સહેલું જો કામ હોય ને તો એ જ છે કે પોતાની જાતને છેતરવું. ને ઘણા લોકો પોતાની જાતને છેતરી રહ્યા છે. કઈ રીતે છેતરી રહ્યા છે? તો કે ભાઈ કઈ રીતે છેતરી રહ્યા છે? પોતાની જાતને એ રીતે છેતરી રહ્યા છે કે ભાઈ આ તો ટેમ્પરરી વ્યવસ્થા છે, એને ખબર છે કે આ ટેમ્પરરી વ્યવસ્થામાં જો આપણે એક વખત આવી ગયા તો એ પછી પરમેનન્ટ થઈ જશે. અને સરકારે જાણતી હતી કે આમાં અત્યારે ભાગલા પડાવી નાખો અને રાજ કરો, તો ત્યારે સરકાર એમાં સફળ પણ રહી. અને ઘણા લોકો અત્યારે દંભ મારી રહ્યા હોય કે અમે બધી રીતે લડવા માટે તૈયાર છીએ, ભલે જ્ઞાન સહાયક માર્યા પણ કાયમી શિક્ષક માટે તો લડતા જ રહીશું. આને પણ હું દંભ જ કહું છું. આ એટલા માટે હું આને દંભ કહું છું કારણ કે બે ના ઉપર પગ રાખી ક્યારેય તમે તમારી એક્સ વાય ઝેડ મંઝિલ, બરાબર છે, આ જગતમાં તમે જે પણ ટાર્ગેટ રાખ્યો હોય એમાં તમે ક્યારેય સક્સેસ ન જ જાઓ, બરાબર. આજે દસ દસ ફૂટના કોઈ દસ વ્યક્તિમાં કહેવાય કે ને વ્યક્તિ દસ ખાડા ખોદે ને તો ક્યારે એને સફળતા ન મળે. આજે એક ખાડો એવો સો ફૂટનો ખોદે ને તો એમાં એને સફળતા મળે, એ નરી વાસ્તવિકતા છે. પણ આજે બે હાથમાં લાડવા લઈ અને બે હાથના લાડવાને એવું કહેવામાં આવે કે ભાઈ બે બે જગ્યા વચ્ચે એને કારણે ડિસ્ટર્બન્સ થયું. પણ હું જે અત્યારે વાત કરી રહ્યો છું, ખાસ કરીને મેં એવા લોકો પણ જોયા છે કે જે અત્યારે જ્ઞાન સહાયક છોડી રહ્યા છે અને કાયમી શિક્ષક માટે લડી રહ્યા છે. હું જોવા જાઉં તો આપણે બનાસકાંઠાના એ વ્યક્તિ સાધુ, બરાબર, જીતેન્દ્ર સાધુ I think, તો એવો વ્યક્તિ છે કે જે સતત દાંડી યાત્રા હોય કે ગાંધીનગરની અંદર આંદોલન હોય કે એક્સ વાય ઝેડ જગ્યાએ એ પોતાની વાત એ સતત મૂકતા રહેતા હોય છે. પોતાની રીતે જેટલા પણ એના એની પાસે જેટલી પણ તાકાત માતાજી આપી છે, શક્તિ આપી છે, એ શક્તિ એ હંમેશા બતાવી બતાવ્યા રાખે છે. એ જ રીતે મેં અલગ અલગ ઘણા વ્યક્તિઓને જોયા છે, બરાબર છે, લડતા. એક જ મિનિટ વચ્ચે ફોન ઉપાડવો જ પડશે. જે લોકો સતત પોતાની લડાઈ લડી રહ્યા છે એ લોકો, હું ખાસ કરીને એવા લોકોને ખરેખર આમ કહેવાય ને કે દિલથી માનું છું કે જે હજી પણ એવું માને છે કે ના, કાયમી શિક્ષકોની ભરતી થવી જ જોઈએ અને પોતાની રીતે પોતાની વાત એ મૂકી રહ્યા છે. એ પછી અલગ અલગ જોયા છે મેં ઘણી બધી વખત ટ્વિટરના માધ્યમથી કે રોડ ઉપર આંદોલન કરતા હોય ત્યારે એ સુરજ છે, એ દિલીપ છે, વિભૂતિબેન છે, કૃષ્ણાબેન છે, બરાબર છે, એ પછી નેહા રાજપૂત હોય, આ એવા લોકો છે કે જેને ગ્રાઉન્ડ ઉપર સતત હજી પણ હું લડતા જોઉં છું કે જ્યારે જ્યારે કોઈ પણ બાબતો હોય એ બાબતોમાં એ પોતાની વાત મૂકે છે અને સતત મેં.